આપણે ખૂબ ભાગ્યશાળી પેઢી રહ્યા કે આ અવાજ આપણે સાંભળવો નથી પડ્યો, પણ એ અવાજ જ્યારે સાંભળવાનો આવે ત્યારે શું કરવાનું છે એની તૈયારીઓ આવતીકાલે થવાની છે. સૌથી પહેલા એના વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું Devanshi. તમે સાંભળ્યું એ યુદ્ધ માટેનું સાયરન છે. 54 વર્ષ પહેલા 1971ના યુદ્ધ વખતે ભારત દેશમાં નાગરિકોને સિવિલ ડિફેન્સ માટે તૈયાર કરવામાં આવ્યા હતા. સિવિલ ડિફેન્સ મતલબ જ્યાં નાગરિકોના સહકારની જરૂર પડે છે, મતલબ કે જ્યાં નાગરિકોએ પોતાનું કર્તવ્ય સભાનતાપૂર્વક નિભાવવાનું છે, મતલબ કે એમને ખબર હોવી જોઈએ કે આ એર સાયરન વાગી રહ્યું છે એનો મતલબ કે કોઈ પણ બાજુથી હવામાં હુમલો થઈ રહ્યો છે. એ સાયરનનો મતલબ એમને ખબર હોય, એમને બ્લેકઆઉટનો મતલબ ખબર હોય, એમને ખબર હોય કે એમણે જરૂર પડે શું કરવાનું છે, એટલી સભાનતા એ કેળવે. એ પ્રકારની તાલીમ જે તે સમયે 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે અપાઈ હતી. આટલા વર્ષો પછી પેઢીઓ વહી ગઈ, આપણને સિવિલ ડિફેન્સનો મતલબ પણ મોટા ભાગે નથી ખબર. અને એવા સમયે સિવિલ ડિફેન્સ એક્ઝિસ્ટ કરે છે, એનું અસ્તિત્વ છે, એના ઘણા બધા યુવાનો એની તાલીમ પણ લેતા હોય છે. એનસીસી એનએસએસ સાથે જોડાયેલા લોકો ઘણીવાર એની સાથે જોડાતા પણ હોય છે, જતા પણ હોય છે, પણ છતાંય એની પરિસ્થિતિ ખૂબ અલગ છે. એટલે ભૂકંપ પ્રભાવિત ક્ષેત્રવાળા લોકોને જ ખબર હોય કે ભૂકંપ આવે ત્યારે શું કરવાનું છે. જાપાનના બાળકને ન શીખવવું પડે કે સુનામીમાં એણે કેવી રીતે કામ કરવાનું છે. ઇઝરાયલના બાળકોને નથી શીખવવું પડતું કે યુદ્ધ થાય એ સ્થિતિમાં એમણે શું કરવાનું છે. અને એટલે જ ભારત એ રીતે ખૂબ સૌભાગ્યશાળી દેશ રહ્યો કે આપણને આટલા વર્ષોથી સિવિલ ડિફેન્સની જરૂર નથી પડી. પણ એનો મતલબ એ નથી કે આપણે સંભવિત ખતરા માટે તૈયાર ન થઈએ. આવતીકાલે મોક ડ્રીલનો મતલબ જ એ છે, 7 મેના દિવસે દેશના અનેક જિલ્લાઓમાં અને ગુજરાત રાજ્યના 19 શહેરોમાં જ્યારે મોક ડ્રીલ થવાની છે તેનો મતલબ એ છે કે આવી કોઈ પણ સ્થિતિમાં નાગરિકોએ પેનિક નથી કરવાનું, ગભરાઈ નથી જવાનું, ભાગમભાગી નથી કરવાની, દોડમદોડી નથી કરવાની. એમણે દેશના એવા બહાદુર નાગરિક બનીને ઉપસી આવવાનું છે જે કોઈ પણ આતંકી મનસૂબાવાળા માણસોની સામે લડી શકે. આપણી સામે એક માણસ આવે અને સામે 100,000નું ટોળું હોય તો એ આપણે કશું ખાસ નથી કરી શક્યા. ઇતિહાસમાંથી આપણે ઇતિહાસ બોધ લઈ જ નથી શક્યા. અને જે લોકો ઇતિહાસ બોધ નથી લેતા એ લોકો અપરાધ બોધમાં વર્ષો સુધી જીવતા હોય છે. આપણી સાથે સતત આ થતું આવ્યું છે. એટલે ખૂબ પહેલા અંગ્રેજોના શાસન પહેલાના કે અંગ્રેજો જે યુદ્ધોથી એટલે પ્લાસી બક્સર જેવા યુદ્ધોથી પોતાની શરૂઆત જ્યારે કરી ચૂક્યા એ વખતે પણ વાત એ જ હતી કે એક બાજુ અંગ્રેજોની સેના હતી, બીજી બાજુ એ આક્રાંતા મૂળ રૂપે એવા શાસકોની સેના હતી ને એ અમુક હજારોના સૈન્ય સામસામે લડતા હતા, ત્યારે લાખો કરોડો મૂળ ભારતીયો તો તમાશો જોતા હતા. તમાશબીન બનીને જે જીતે એ આપણો રાજા, એની તૈયારીમાં એ માત્ર મૂક પ્રેક્ષક બનીને તમાશો જોઈ શક્યા હતા. સદીઓ વીતી, કોઈ ખાસ ફરક આવ્યો નથી. અને એટલે ત્રણ આતંકવાદીઓ ઘૂસીને હજારો માણસોને મારીને જાય, આપણી આસપાસના માણસોને એ પ્રકારની કોઈ તાલીમનો અભાવ વર્ષો સુધી રહ્યો. અને આપણે એને ખૂબ સારી રીતે પણ જોઈએ કે આપણે એની જરૂર ન પડી, પણ છતાંય આપણે જરૂર પડે પોતાની રક્ષા નથી કરી શક્યા. અને એટલે જ આવતીકાલનો દિવસ નાગરિકોને પોતાના કર્તવ્યો સભાનતાથી યાદ કરાવવાનો દિવસ છે.
આ બધું થઈ રહ્યું છે ત્યારે સાઉથ વેસ્ટર્ન એર કમાન્ડમાં એરફોર્સે નોટિસ જાહેર કરી છે પોતાના એરમેનને અને ત્યાં પણ મોક ડ્રીલનું આયોજન થવાનું છે. આ માત્ર મોક ડ્રીલ હશે જે સેના કરશે એ, કે પછી ભારત યુદ્ધમાં જઈ રહ્યું છે અને ભારતની યુદ્ધમાં જવાની આ તૈયારીઓને પાકિસ્તાન ઓલરેડી એ વાત સમજીને અર્થે સ્વીકારીને બેઠું છે કે આ વખતની પરિસ્થિતિ એના માટે સરળ નથી. દરેક વખતે પાકિસ્તાન દર થોડા દિવસે થોડા થોડા ઘા મારે જાય, મારે જાય અને ભારત એ સહન કરે જાય. આ ક્યાં સુધી ચાલશે એ પ્રશ્ન બધાના મનમાં છે. હવે સરકાર આનો શું જવાબ આપે છે એના પર બધો જ આધાર છે. સૌથી સરસ વાત એ છે કે હડબડાટીમાં નિર્ણયો નથી થયા, દબાણમાં નિર્ણયો નથી લેવાયા. ખૂબ બધું પ્રેશર છે ને બસ કશું કરી નાખવું છે, બહુ સામાન્ય આપણે કશું કામ નથી કરી રહ્યા અને માત્ર યુદ્ધ અને એ જ આપણું ફોકસ છે, એ રીતે પણ નિર્ણયો નથી લેવાઈ રહ્યા. એટલે તમે પ્રધાનમંત્રીનું ટ્વિટર હેન્ડલ જુઓ, વિદેશ મંત્રીનું જુઓ, તમે ડિફેન્સ મિનિસ્ટર કે ગૃહમંત્રીને જુઓ, તમને દેખાશે કે દેશમાં એ બધા જ સામાન્ય કામો થઈ રહ્યા છે, એ સામાન્ય નિર્ણયો લેવાઈ રહ્યા છે, રાજનૈતિક નિર્ણયો લેવાય છે, દેશના અર્થતંત્રને લગતા નિર્ણયો લેવાય છે. આ સ્થિતિની વચ્ચે પણ આપણે જાહેર કરી રહ્યા છીએ કે આપણે યુનાઇટેડ કિંગડમની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કરીએ છીએ. યુનાઇટેડ સ્ટેટ્સ એક બાજુ ટ્રેડ વોર શરૂ કરવાની પરિસ્થિતિમાં છે, ચાઇના ક્યારે શું નિર્ણય લેશે એ ખબર નથી. આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ ઉભરતી અર્થવ્યવસ્થા બનવાનો. આપણે કહી રહ્યા છીએ અને દુનિયાની સંસ્થાઓ ભરોસો બતાવી રહી છે કે જાપાનને એક ડગલું પાછળ મૂકીને ભારત અર્થવ્યવસ્થામાં પણ એક કદમ આગળ વધી શકે છે. અને આ સ્થિતિની વચ્ચે જ દેશના નાગરિકો માટે મોક ડ્રીલની તૈયારી છે. બસ ખાલી કોરોનાનો જે અનુભવ છે, થાળીઓ વગાડવાની અને દરેક વાતમાં એન્ટરટેનમેન્ટ લેવાની અથવા દરેક વાતને આમ થ્રિલ, કશુંક નવું થઈ રહ્યું છે એ રીતે જોવાની ભારતીય નાગરિકોની જે ટેવ પડી છે અને ઘેટા ચાલની પણ જે ટેવ પડી છે, એની વચ્ચે ભારતીયો એ ગંભીરતાને સમજે, આપણે બધા એ ગંભીરતાને સમજીએ કે આ આપણે આશા રાખીએ કે આવું કશું ન થાય. આપણે આશા રાખીએ કે ખરેખર રશિયા યુક્રેનમાં જે સ્થિતિ થાય છે કે સાયરન વાગે અને પછી અચાનક જ હુમલા શરૂ થઈ જાય છે, એકબીજા પર મિસાઇલો નાખવામાં આવે છે અને દેશોની વચ્ચે જે રીતે સામાન્ય માણસોના જીવનની ખુમારી થાય છે, એવા દિવસો ક્યારેય ન આવે એવી અપેક્ષાઓ આપણે રાખીએ. પણ 0.1% પણ એ શક્યતા તો છે. જો દેશ યુદ્ધમાં જાય છે તો ગમે તે એક શહેર હશે કે જે ભોગ બનવાનું છે, એ કોઈ પણ શહેર હોઈ શકે. જરૂરી નથી કે એ લડાઈ માત્ર સરહદ પર કે જ્યાં સરહદ આવેલી છે ત્યાં જ લડાશે. જો હવાઈ હુમલો થાય છે તો એ તો અમદાવાદે હોય ને સુરત પણ હોય. અને એ સ્થિતિમાં આપણે શું કરવાનું છે એ શીખવા માટેની મોક ડ્રીલ છે. એ સ્થિતિમાં આપણે કેવી રીતે આજુબાજુવાળા લોકોને મદદ કરી શકીએ એની માટેની આ મોક ડ્રીલ છે. અને એના માટે આપણે કેટલા સજાગ, સતર્ક અને તૈયાર રહીએ છીએ એ આવતીકાલે આપણી પરીક્ષા થવાની છે. દેશના ગૃહ મંત્રાલયે આદેશ આપ્યો. ગુજરાત રાજ્યમાં પણ ગૃહમંત્રીએ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી. જે 19 શહેરોના નામ આપવામાં આવ્યા છે, વડોદરા ત્રણ કેટેગરીમાં, કેટેગરી 1, 2, 3 એ રીતે વહેંચવામાં આવ્યા છે અને એ ત્રણ કેટેગરીના શહેરોમાં અલગ અલગ રીતે ડ્રીલ કરાવવામાં આવશે, લોકોને તૈયાર રાખવામાં આવશે. સુરત, જામનગર, ભુજ, ગાંધીનગર, વડોદરા, કાકરાપાર, અમદાવાદ, કંડલા, ભાવનગર, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા અને નવસારી, આટલી જગ્યાએ, આટલા શહેરોમાં આ ડ્રીલ યોજાવાની છે. એ ડ્રીલમાં સિવિલ ડિફેન્સમાં તાલીમ આપતા એ લોકોની મિટિંગ પણ મળી હતી. એટલે જેમ કે અમદાવાદમાં લાલ દરવાજા પાસે જે એમની ઓફિસ આવેલી છે ત્યાં મુલાકાત થઈ અને પછી એ પત્રકારોને લઈને ગયા. એમણે સાયરન પણ બતાવી, સાયરનનો મતલબ પણ સમજાવ્યો. જો હુમલો, જ્યાં સુધી હુમલો ચાલુ હશે ત્યાં હાઈ પીચ સાથેનો એ સાઉન્ડ કે જે અલગ છે એ સાયરનનો અવાજ, એ સતત સંભળાતો રહેશે. બ્લેકઆઉટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આજના સમયમાં બ્લેકઆઉટ કેટલું રેલેવન્ટ એના પર બહુ મોટો પ્રશ્ન છે, કેમ કે હવે એ 1971નો જમાનો નથી કે હવે એ બીજા વિશ્વયુદ્ધનો જમાનો નથી કે જ્યાં આપણી લાઇટથી જ ઉપર રહેલા એરક્રાફ્ટને ખબર પડે કે એનો ટાર્ગેટ અહીંયા છે ને એણે નિશાન લગાવવાનું છે. લેટલોંગથી ધારે ત્યાં હુમલો કરી શકતી સશક્ત તાકાતોની વચ્ચે, યુદ્ધના ખતરનાક આવી ગયેલા સંસાધનોની વચ્ચે બ્લેકઆઉટ એ માત્ર એક એવો પ્રયોગ રહેવાનો છે જેથી લોકો કદાચ વીજળી ન હોય ને પેનિક ન થઈ જાય એ સ્થિતિમાં. એટલે બ્લેકઆઉટનો પણ સમય આવી શકે છે અને એટલી સભાનતા આપણે બધાએ એ કેળવવી પડશે કે યુદ્ધનો સમય હોય ત્યારે મોબાઈલ લાઇટ ન હોય તો મોબાઈલ ચાર્જ નહીં રહી શકે, પોતાના ઇક્વિપમેન્ટ્સ ચાર્જ રાખવા. બ્લેકઆઉટ છે અને બધું જ અંધારું કરવાનો મતલબ છે અથવા એવું કહ્યું છે તો પછી મોબાઈલની ટોર્ચ ઓન કરવાનો મતલબ નથી હોતો. ગ્રીડ બંધ કરી દે પણ મારા ઘરે જનરેટર છે તો હું ચાલુ રાખીશ, એ પ્રકારની જીદનો પણ કોઈ મતલબ નથી હોતો. અને જ્યારે જ્યારે દેશને જરૂર પડી છે ત્યારે ખૂબ સભાનતા સાથે નાગરિકો એક સાથે આવેલા છે. આપણી પાસે ખૂબ બધા ઇક્વિપમેન્ટ છે, પણ ઇક્વિપમેન્ટ કરતાં પણ આ દેશ માટે લડતા સૈનિકોનો જુસ્સો ગજબ હોય છે. એ સૈનિકોને આપણે કેટલા યાદ રાખીએ છીએ યુદ્ધ પછી એના પર ખૂબ મોટો પ્રશ્ન છે. એક આખી પેઢી એવી જતી રહી કે જેને યુદ્ધમાં શહીદ થયેલા માણસો વિશે પરમવીર ચક્રો પામતા એ સેનાના આપણા સૈનિકો માટે કેટલું અભિમાન એના પર ખૂબ મોટો પ્રશ્ન છે. એ સેનાના જવાનોનો મૃતદેહ જ્યારે પોતાના વતન આવે છે, એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે જે ભીડ ઉમટે છે, જે કિલોમીટરો લાંબી કતાર જામે છે, એ જ્યારે સામાન્ય જીવનમાં જાય છે ત્યારે એ શહીદની શહીદી એળે ન જાય એના માટે દેશ માટે પોતે શું કરી રહ્યા છે? આ દેશને સામાન્ય સંજોગોમાં કરપ્શનથી મુક્ત રાખવા માટે, ગંદકીથી મુક્ત રાખવા માટે, એની રાષ્ટ્રીય ચેતના જગાવી રાખવા માટે શું કરી રહ્યા છે એના પર બહુ જ બધા પ્રશ્નો છે. અને એટલે જ આપણે એ હીરોઝને જ્યારે યાદ નહીં કરીએ, કેમ કે અભિનંદન વર્તમાન આવ્યા ત્યારે મિગ-21 હતું એમની પાસે. પાકિસ્તાનના પાયલટ F-16 લઈને આવ્યા હતા, જે અમેરિકન, એમની પાસે અમેરિકન યુદ્ધ જહાજ હતું, અને આપણા મિગ-21થી F-16ને ટક્કર મારીને પાડનાર અભિનંદન વર્તમાન હતા. એટલે જહાજોમાં, યુદ્ધ જહાજોમાં જેટલી તાકાત હોય છે એનાથી પણ વધારે એ મનસૂબામાં, એ નિર્ણયમાં, એ આત્મવિશ્વાસમાં તાકાત હોય છે જે ભારતીય સેનામાં છે. અને એટલે જ ભારતીય સેના જેટલા આત્મવિશ્વાસથી આવી મુશ્કેલ સ્થિતિઓનો સામનો કરે છે, ભારતીય નાગરિકો કેટલી પ્રતિબદ્ધતાથી એમની સાથે ઊભા રહે છે એના પર ખૂબ નજર રહેવાની છે. મોક ડ્રીલમાં શું થવાનું છે, આજે મિટિંગ થઈ એમાં શું તસવીરો સામે આવી, એ સિવાય મેં બે વરિષ્ઠ પત્રકારો સાથે આ સંદર્ભે વાત કરી જેમને સરહદ પરના રિપોર્ટિંગનો અને યુદ્ધના એ સમયનો અનુભવ છે. એ શું કહી રહ્યા છે, એકદમ સંક્ષિપ્તમાં સાંભળીએ.
ટાઈમ આપણે ડિપ્લોમેટિક અટેક કરી લીધા, આપણે સ્ટ્રેટેજિક અટેક કરી લીધા. આમ તો યુદ્ધ ચાલુ થઈ ગયું છે બીજા દિવસથી જ, પણ આ કાઇનેટિક એક્શનની જ્યારે વાત કરીએ, જેમાં આપણા લોકો સમજે છે ખાલી બમ ગોળા થવા જોઈએ, મિસાઇલ જવી જોઈએ, ફ્લાઇટ જવી જોઈએ, ફાઇટર જેટનો એક્શન, નેવીના જવું જોઈએ, એ બધું હવે થવાનું છે.
હા. હમ
અને એ જે થશે એના કારણે જ લોકોને તૈયારી રાખવા માટે તકેદારીના ભાગરૂપે આ એક મોક ડ્રીલનું આયોજન આવતીકાલે કરાવવાનું છે.
હમ
હવે એ મોક ડ્રીલ શું કામ જરૂરી છે, એ જે તમે સવાલ પૂછ્યો એના માટે કે પબ્લિકને તૈયાર રહેવું પડશે ગમે તે વસ્તુ થાય.
હમ હમ
અને આ એક સુનહરો મોકો છે, સુવર્ણ તક છે કે જે 1971 એટલે આજે 54 વર્ષ થયા.
હમ
54 વર્ષમાં 54 વર્ષ સુધીના લોકોને તો ખબર જ નથી કે વોર સાયરન શું કહેવાય, એની આવાજ કેવી હોય.
ક્યાં વર્ષો હોય. હા, એક્ઝેક્ટલી.
એ જ રીતે આમાં હવે મોક ડ્રીલ એટલે શું? તો આ એક જ વસ્તુ છે કે ત્રણ વસ્તુઓ થશે. એક તો એ કે જ્યારે વોર જેવી સિચ્યુએશન આવી જાય અને એરિયલ અટેક થવાનો હોય, પહેલી વસ્તુ તો આપણે સમજીએ કે આપણે એરિયલ અટેકના ભાગ બનીશું જો થશે તો.
હમ હમ હમ
પહેલાં પહેલી વસ્તુ તો એ કે ભારત દેશ ઉપર સંપૂર્ણ આટલો આટલો વિશ્વાસ છે મને કે આપણે જે એર ડિફેન્સ ટેકનોલોજી છે ને એ એટલી અદ્યતન છે કે કોઈ મિસાઇલ કે કોઈ ફાઇટર જેટ આપણે ત્યાં સુધી આવે ને એટલા પહેલાં જ એને ઉડાડી દેશે.
હમ પ્રવેશી જ નહીં શકે. જેમ ઇઝરાયલ પેલો ડોમ બનાવે છે.
બિલકુલ, આપણા પાસે SL-400 મિસાઇલની બહુ જ સરસ એર ડિફેન્સ સિસ્ટમ છે અને એ એર ડિફેન્સ સિસ્ટમના કારણે આપણે સુરક્ષિત છીએ.
ઓકે.
અત્યારે જે તમે આમ જોવા જઈએ ને દેવાંશી, તો હવે તો સેટેલાઇટનો જમાનો છે.
હમ
આમ જોવા જઈએ તો કશું જ છૂપું નથી, ભારતનું પણ નથી ને પાકિસ્તાનનું પણ નથી ને દુનિયાનું કોઈ જગ્યાનું પણ નથી.
હમ
એટલા માટે કે સેટેલાઇટ યુગમાં તો બધાને દરેકે દરેક મુવમેન્ટ ખબર પડે છે, ટ્રુપ મુવમેન્ટ ખબર પડે છે. અહીંયા મારા ખિસ્સાની જે પેન છે ને, એ પેનનો સિમ્બોલ શું છે એ પણ ઉપરથી લોકો જોઈ શકે છે, એટલું બારીકાઈથી જોઈ શકે છે. અને જે મિસાઇલ આવતી હોય છે એ મિસાઇલ પર પરફેક્ટ એના કોઓર્ડિનેટ્સ હોય છે કે આ કોઓર્ડિનેટ્સથી કઈ જગ્યાએથી કરાચીથી મિસાઇલ છૂટશે અને ઇન્ડિયામાં કયા ટાર્ગેટ પર જશે, તો એ ટાર્ગેટ્સ નક્કી જ હોય છે.
હમ
એવું નથી કે હવે ઉપરથી આવીને ડ્રોન જે છે એ પોતાનું ટાર્ગેટ બદલશે કે મિસાઇલ જે છે એ પોતાના ટાર્ગેટ બદલશે, પરંતુ જે ટેકનોલોજી જે છે એ ટેકનોલોજી એવી છે કે તમે ઇન્ફ્રારેડ લાઇટ જે છે એને કઈ રીતના તમે આંતરી શકો છો, કારણ કે એ આવશે તો એ પણ રડાર જે છે એનાથી છુપવા માટે એ પણ રડારલેસ પોઝિશનમાં કઈ રીતના એની પોતાની ટ્રેજેક્ટરી બનાવે એના માટેની એ કોશિશ કરશે. અને ભારતના પણ આપણા લશ્કર સાબદું છે, આપણી એરફોર્સ સાબદી છે, આપણું નેવી સાબદું છે, એટલે બધાના કોઓર્ડિનેટેડ એફર્ટ્સ હશે એટલે તરત જ એક હોટલાઇન હોય છે બોર્ડર પર, એ હોટલાઇન ઇમિડિયેટલી કંટ્રોલ રૂમને ઇન્ફોર્મેશન આપે છે.
સિવિલ ડિફેન્સ વોર અને ડિઝાસ્ટર માટે ટ્રેન્ડ હોય છે અને ડીજીસીડીના જે પબ્લિકેશન હોય છે, General Principle of Civil Defence in India, એના અકોર્ડિંગલી આમાં વર્ક કરતા હોઈએ છીએ. જ્યારે સાયરન વાગે ત્યારે કોઈએ ગભરાવું નહીં, એના માટે કામગીરી કેવી રીતે કરવી, જ્યારે બ્લેકઆઉટ થઈ જાય ત્યારે એ દરમિયાન શું કરવું, આ વિશે ડિટેલમાં માહિતી આપવામાં આવશે આજરોજ જેટલા પણ વોર્ડનો છે એ લોકોને કે સપોઝ ઉપરથી બોમ્બ ફેંકવામાં આવે છે તો એ દરમિયાન શું કરવું. તો પહેલાં તો સાયરન વાગશે. સાયરન વાગશે એટલે બધાને અલર્ટ મળશે.
કયા કયા સાયરન શું સૂચવે છે?
સાયરનમાં પહેલાં તો અલર્ટ આવશે કે પહેલાં તો એવું અલર્ટ આવશે કે યલો અલર્ટ હશે. યલો અલર્ટમાં એવું જણાવવામાં આવશે કે યુદ્ધના જે જહાજો હશે દુશ્મનોના, એ અલર્ટ કરશે આપણને કે એ અપ્રોચ કરી રહ્યા છે. ત્યારબાદ રેડ અલર્ટ આવશે કે રેડ અલર્ટની અંદર એવું ખબર પડશે કે 5થી 10 મિનિટની અંદર જહાજો જે આપણા દુશ્મનોના હશે તે આપણને એપ્રોચ કરી રહ્યા છે.
તો બે પ્રકારની સાયરન હોય છે. પહેલી સાયરન એક હોય છે કે 2 મિનિટ સુધી કન્ટિન્યુ તૂટક તૂટક જે સાયરન વાગે, એ સાયરનનો અવાજ એવો છે કે ભયજનક સાયરન છે. અને જ્યારે કન્ટિન્યુટી 2 મિનિટ સુધી સાયરન વાગે તે સબ સલામતની સાયરન છે, એટલે જે કંઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવવાની હતી હવે સલામત છે, એટલે પોતાના નાગરિકો જે કંઈ પણ છે હવે પોતાનું કાર્ય કરી શકે છે.
એમાં ઘણા ખરા ખોટા ખોટા મેસેજો પણ કરતા હોય છે, એડિટ કરી કરીને અમુક ફેક એ યુઝ કરતા હોય છે. એનાથી પબ્લિકે દૂર રહેવું જોઈએ, જેનાથી ભય મુક્ત રહેશે.
આ બધું જ જ્યારે થઈ રહ્યું છે, જ્યારે સમય છે ખૂબ એકતા સાથે રહેવાનો, જ્યારે સમય છે ભારતીય બનીને રહેવાનો, ત્યારે દેશના અમુક વિચિત્ર માણસો હિમાંશી નરવાલને પણ ટ્રોલ કરી રહ્યા છે. પહેલગામમાં જ્યારે હુમલો થયો અને જે તસવીર આખા દેશમાં સિમ્બોલિક તસવીર બની કે એક સ્ત્રી કે જેના હમણાં જ લગ્ન થયા છે, એક સ્ત્રી કે જેના હાથમાં મહેંદી છે, ગળામાં મંગળસૂત્ર છે, માથા પર સિંદૂર છે અને એ પોતાના પતિના મૃતદેહની બાજુમાં પહેલગામમાં બેઠી છે, એ સ્ત્રી અસ્થિ વિસર્જન માટે જાય છે. એના પતિ કે જે સેનામાં અધિકારી હતા એના અસ્થિનું વિસર્જન કરીને આવે છે. પત્રકાર એને પ્રશ્ન કરે છે. આટલા સંવેદનશીલ સમયમાં પણ એ ખૂબ પ્રતિબદ્ધતા સાથે પોતાના દેશ માટેની ભાવના સાથે જવાબ આપે છે કે અમારે ન્યાય જોઈએ છે, અમે એવું ઈચ્છીએ છીએ કે અમને ન્યાય મળે, અમે એવું ઈચ્છીએ છીએ કે આ અન્યાયનો બદલો લેવામાં આવે, પણ હું એવું નથી ઈચ્છતી કે દેશના કોઈ પણ મુસલમાન કે કોઈ પણ કાશ્મીરી સાથે એનો બદલો વાળવામાં આવે. કેટલી અદ્ભુત સભાનતા જોઈએ આ કહેવા માટે. આવું કહી શકે છે હિમાંશી? આવું કહેવા માટે તો એનું સન્માન થવું જોઈએ, એની હિંમતને સલામ થવી જોઈએ. એના માટે જેટલું કહેવાય કે જેટલું લખાય કે એના જેટલા વખાણ થાય એટલા ઓછા થવા જોઈએ. એની જગ્યાએ એના વિશે એટલી અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી, એના પતિના પ્રેમ પર, એનો પતિ માટેના પ્રેમ પર એટલા બધા પ્રશ્નો કરવામાં આવ્યા, એના ચરિત્ર પર પ્રશ્નો કરવામાં આવ્યા. રાષ્ટ્રીય મહિલા આયોગે કહેવું પડ્યું કે એનું ટ્રોલિંગ બંધ કરો અને આ અક્ષમ્ય અપરાધ છે. આપણે એટલી હદ સુધી માનસિક રીતે ખરાબ થઈ ચૂક્યા છીએ કે એક વ્યક્તિ જો એવું કહે છે કે મુસલમાન કે કાશ્મીરીને તમે નફરત ન કરો, તો એના માટે આ હદ સુધીની ભાષાનો ઉપયોગ કરીશું ને પછી એવું કહીશું કે અમે ભારતીય છીએ અને એટલા માટે અમે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છીએ. જે પીડિત છે એનું સન્માન નથી કરી શકતા. જે પ્રશ્ન કરે છે એની અંદર તો આપણે એવું શોધી લઈએ છીએ કે આણે આ પ્રશ્ન કર્યો છે, આને કોઈ સમજણ નથી.
જેટલું આપણે ત્યાં એ બે પ્રકારની જે ફોજ પેદા થઈ છે, આંધળા ભક્તો અને આંધળા વિરોધીઓ, આ બંનેમાંથી જે દિવસે દેશને મુક્તિ મળશે એ દિવસે આપણને ખરેખર સાચા રાષ્ટ્રવાદનો મતલબ સમજાશે અને રાષ્ટ્રભક્તિનો મતલબ સમજાશે. દેશનો બહુ જ એક મોટો હિસ્સો એવો છે કે જેને હાઉસ અરેસ્ટ જોવામાં રસ છે, પણ એને પુલવામાના શહીદો પર બહુ જ લાંબી ગાથાઓ સરકારી ભક્તિના રૂપમાં ગાઈ શકે અને સરકારી વિરોધના રૂપમાં ગાઈ શકે, પણ એના શહીદો વિશે નહીં બોલી શકે, યાદ નથી રહેતા આપણને. રામધારીસિંહ દિનકરની એક રચના હતી, જો ચડ ગયે પુણ્ય વેદી પર લીએ બિના ગરદન કા મોલ, કલમ આજ ઉનકી જય બોલ. કેટલા લોકો એમની જય બોલી શકે છે? એમના મૃત્યુના 2 દિવસ સુધી યાદ રાખતા આપણને ખબર નથી હોતી કે એના 20 વર્ષ પછી એ ઘરની શું સ્થિતિ હશે. શહીદોનું જ્યારે જ્યારે કોઈ વિશેષ દિવસો પર એમના પરિવારોનું સન્માન થાય ત્યારે પરિવારોની આંખોમાં આંખો નાખીને આપણે જોઈ શકીએ છીએ, આપણે એમને જવાબ આપી શકીએ છીએ કે તમારો દીકરો જે દેશ માટે શહીદ થયો એ દેશમાં અમે એના સન્માન માટે અને આ દેશના ગૌરવ માટે આ કામ કરી શક્યા. આ કોઈ પ્રશ્નોના આપણી પાસે જવાબ નથી હોતા. આપણી રાષ્ટ્રભક્તિ એટલી ખોખલી સાબિત ન થવી જોઈએ કે 2 દિવસ યુદ્ધનો માહોલ હોય ત્યારે આપણે દેખાડા માટે એક થઈ શકીએ અને એક શહીદના પત્ની જ્યારે એવું કહે કે દેશમાં ખરેખર એકતા અને અખંડિતતાની જરૂર છે, એનું સાર્વભૌમત્વ જાળવવા માટે સિવિલ વોરમાં ધકેલવાની નહીં પણ એક રહેવાની જરૂર છે, ત્યારે તમે એને ટ્રોલ કરવા બેસી જાઓ. આ જ્યાં સુધી દેશમાં થતું રહેશે ત્યાં સુધી આપણે ઇઝરાયલના ઉદાહરણ લઈ શકીશું, એની રાષ્ટ્રભક્તિની વાતો કરી શકીશું ને એવું કહી શકીશું કે યહૂદીઓ તો લોહીમાં એ જનૂન સાથે જન્મે છે અને લડવાના એ ગુણ સાથે જન્મે છે. ઘરમાં બાળકને જઈને પૂછો કે રાષ્ટ્રભક્તિના નામ પર એને કોણ યાદ છે, એનો હીરો કોણ છે, એ કોને પોતાના આદર્શ માને છે, કયા ઇતિહાસના એવા પાત્રો છે કે જે એને યાદ રહ્યા છે, કઈ ઇતિહાસની એવી અમર ગાથાઓ અને કથાઓ છે જે એની માએ એને કહી છે વાર્તાઓના સ્વરૂપમાં. આપણે કઈ સ્ટોરીઝ કહી રહ્યા છીએ? બાળક સૂઈ જાય ત્યારે કોની વાર્તા સાંભળીને સૂઈ રહ્યું છે? એની નસમાં શું આપણે રાષ્ટ્રભક્તિ નાખી છે? અને જો એની નસનસમાં રાષ્ટ્રભક્તિ છે તો કોઈ દિવસે એ એક શહીદની પત્નીનું તો અપમાન નહીં કરે. આપણે નસમાં રાષ્ટ્રભક્તિ નથી નાખતા, સોશિયલ મીડિયા પર ઇન્જેક્શન નાખીએ છીએ એવા રાષ્ટ્રવાદના જે ખાલી ઇલેક્શનમાં કામ આવે છે. જ્યાં સુધી આ પ્રકારની સ્થિતિ અને ભેદ નહીં સમજી શકીએ કે સરકાર અને દેશ, આ બે શબ્દો દરેક પોલિટિકલ પાર્ટીથી ઉપર છે, દરેકનો સમય આવ્યો છે. ઇન્દિરા ગાંધીના સમયમાં એમના ભક્તોને એવું જ લાગતું હતું કે ઇમરજન્સી એ દેશના કલ્યાણ માટે છે અને ઇમરજન્સીના ફાયદા ગણાવતા પુસ્તકોએ લખાયા અને આર્ટિકલ પણ લખાયા અને ન્યૂઝપેપરમાં એ ઘણું લખાયું ને એમના ભક્તોની એ ફોજ હતી. ઇન્દિરા ગાંધીના સમગ્ર કાર્યકાળમાં ઇતિહાસમાં પણ ભણાવવામાં આવે છે કે ઇમરજન્સી એ એમના શાસનમાં કાળા ટીપકા સમાન ઘટના છે. એક એવી સ્ત્રી, એક એવા વડાપ્રધાન કે જે યુદ્ધ જીતીને આવ્યા, પોતાના પડોશી અને દુશ્મન દેશના ભાગલા કરી શક્યા, એમના કાર્યકાળને પણ ઇમરજન્સીના કારણે આપણે ખરાબ રીતે જ યાદ કરીએ છીએ. અને એટલે જ ઇતિહાસમાં જે જે જેટલા જેટલા પાત્રો થયા, સમય એને કેવી રીતે યાદ રાખે છે એ આપણે બધા જોઈશું તો આપણને ખબર પડશે કે આપણે આપણા માટે રાષ્ટ્ર, દેશ, સરકાર, સેના આ શબ્દો અને આ શબ્દો ખૂબ પવિત્ર છે, એ સંસ્થાઓ ખૂબ પવિત્ર છે, એમના આશય, એમના માટે દેશથી વિશેષ કશું જ નથી હોતું. આવા સમયમાં જરૂર છે આપણી પ્રતિબદ્ધતાની, નહીં કે સોશિયલ મીડિયા પર નફરત ફેલાવવાની કે પછી ખોટી વાતો ફેલાવવાની. આ બધું જ જ્યારે દેશમાં થઈ રહ્યું છે, એક બાજુ દેશ પ્રતિબદ્ધતા સાથે લડવાની વાતો કરી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં સૌથી મુખ્ય વિષય કયો ચર્ચામાં આવે છે અને એમાંય ગુજરાતના એક હિસ્સામાં કયો વિષય ચર્ચામાં છે, તો એ ચર્ચામાં છે બે એવા વ્યક્તિઓ જેમના બંને પર મર્ડરના આરોપો છે, સજા કાપી ચૂક્યા છે, એવા માણસોના વર્ચસ્વની લડાઈ, એમના પુત્ર પ્રેમની લડાઈ અને પોતાના પુત્રને ગાદી આપીને જવાની વાત. આ કોઈ સામંતવાદી શાસનની હું વાત નથી કરી રહી કે જૂના જમાનામાં ગાદી માટે થતા યુદ્ધોની વાત નથી કરી રહી. લોકતાંત્રિક ભારતના 80મા વર્ષમાં આપણે પહોંચીશું ને તોય વ્યવસ્થા જેની ત્યાંની ત્યાં રહેશે એવા ગોંડલની વાત કરવી છે. ગોંડલમાં મહારાજા ભગવતસિંહજીના શાસનની પરંપરાઓ વિશે બહુ વખાણ સાંભળ્યા, પણ એના પછી લોકતાંત્રિક ભારતમાં છેલ્લા તમે 25 વર્ષનો ઇતિહાસ ગોંડલનો કાઢીને જોઈ લો તો એ શું કામ ચૂંટણી માટે, વર્ચસ્વ માટે, વટ અને વચન માટે એટલો લોહિયાળ બની જાય છે? એનો જવાબ એ છે કે જ્યાં સુધી તમે વટને કાનૂન કરતા એ ઉપર માનશો, શાંતિ કરતા પણ ઉપર માનશો, ત્યાં સુધી આ રહેવાનું છે. ગોંડલ અને રીબડા વચ્ચેનો સંઘર્ષ, જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાની લડાઈ અને એમાં વચ્ચે ખૂ નીકળવો સામાન્ય જનતાનો, પ્રજાનો ને એવા માણસોનો જે એમના સમર્થકો હોય છે, આ બહુ મોટો સંદેશ છે. અમિત ખૂંટ નામનો એક વ્યક્તિ 17 વર્ષની એક છોકરી એના પર દુષ્કર્મનો આરોપ લગાવે છે, આવીને એ પત્રકાર પરિષદ પણ કરે છે. અમિત ખૂંટ પર ખૂબ બધા લોકો ભેગા થઈને, એટલે જયરાજસિંહ જાડેજાની સામે જેટલા લોકો હતા એ બધા આરોપ લગાવે છે કે અમિત ખૂંટ રીબડાનો છે અને એ જયરાજસિંહ જાડેજાનો સમર્થક છે અને એણે આ કર્યું છે અને જયરાજસિંહ એને બચાવી રહ્યા છે. ત્યાં સુધી વાત આવે છે કે ભાઈ એ તો પોલીસ તો પકડવાઈ જવાની હતી અમિત ખૂંટને, પણ એ તો જયરાજસિંહના ફાર્મ હાઉસ પર હતા એટલે એને ન પકડ્યો વગેરે વગેરે વાતો ચાલે છે. એ જ વ્યક્તિ 2 દિવસમાં અચાનક પોતાની જાતે જીવન ટૂંકાવી દે છે. તમે એની સુસાઇડ not જુઓ તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહનું નામ હોય છે. રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહનું નામ આવતાની સાથે જ એ બંને ભૂગર્ભમાં છે, પણ એ પત્રકારોને પોતાના વિડીયો આપી રહ્યા છે, રિએક્શન આપી રહ્યા છે, ઇન્ટરવ્યૂઝ પણ આપી રહ્યા છે અને જેમાં એ કહી રહ્યા છે કે આ બધું જ જયરાજસિંહે ઊભું કરેલું છે, એમને તો એવું લાગે છે કે અમિત ખૂંટને મરાવી જ એ લોકોએ નાખ્યો હશે. આ પ્રકારના ગંભીર આરોપ એ લગાવે છે. અમિત ખૂંટ લખીને જાય છે કે હની ટ્રેપમાં એમને ફસાવવામાં આવ્યો હતો. સાચું શું ને ખોટું શું એના પરિવારને કોણ જવાબ આપશે? એક નાનો છોકરો છે કે જે પોતાના પિતાની ચિતાને જ્યારે અંતિમ વાર જોઈ રહ્યો છે, અગ્નિ સંસ્કાર આપી રહ્યો છે, ત્યારે ખૂબ રડી રહ્યો છે. ગણેશ જાડેજા એ કાર્યક્રમમાં દેખાયા. પરિવારે શરૂઆતમાં મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી, એસઆઈટી તપાસની માંગ કરી હતી, એ કરી દેવામાં આવી છે. એફઆઈઆરમાં રાજદીપસિંહનું અને અનિરુદ્ધસિંહનું નામ સામેલ કરી દેવામાં આવ્યું છે.
આરોપ એવા લગાવી રહ્યા છે અનિરુદ્ધસિંહ જાડેજા કે જયરાજસિંહના ઈશારા પર રાજકોટની પોલીસ ચાલે છે. રાજકોટની પોલીસ પર જયરાજસિંહનું પ્રભુત્વ તો છે. જેટલી પણ ઘટનાઓને તમે છેલ્લા 3-4 વર્ષથી જોશો તો તમે નકારી નહીં શકો એ પ્રભુત્વ વિશે. પણ આ લડાઈ મૂળ રૂપે ગોંડલની ટિકિટ માટેની છે. આ રાજરમતની લડાઈ છે અને આ રાજરમતની લડાઈમાં એ સ્થાનિક માણસો કે ગોંડલની સૌથી મોટી એપીએમસી છે, એટલું મોટું બજાર છે, એટલા બધા પૈસા છે, જમીનોના ભાવ છે, તો પછી ગોંડલનું રાજકારણ આનું આ રહ્યું તો શું ગોંડલનું એ વર્તમાન પર જળવાઈને રહેવાનું છે? પ્રશ્ન ખૂબ મોટો છે. ખૂબ બધા લોકોએ આમાં પ્રતિક્રિયા આપી છે. એકદમ સંક્ષિપ્તમાં આજે જે દ્રશ્યો સામે આવ્યા ત્યાંથી એ સાંભળીશું.
પોલીસ અધિકારીએ અમને આશ્વાસન આપેલું છે કે અલગથી સીટની રચના થશે અને બાંયધરી આપેલી છે, કડકમાં કડક સજા થાય, એટલે અમે બોડીનો સ્વીકાર કરી છીએ.
શું આપની માંગ હવે આગળ રહેશે આ બાબતે?
માંગ તો એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ આરોપી છે એને સજા થાય એવી માંગ છે.
કોને કોને કડકમાં કડક સજાની માંગ?
જે લખેલું જ છે એમાં એફઆઈઆરમાં.
કમિશનર સાહેબે એના નીચેની ટીમને મોકલી અને બાંહેધરી આપી છે, અમે વહેલામાં વહેલા આની ઉપર કાર્યવાહી કરશું અને સીટની રચના કરશું, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય અને જેટલું બને એટલું વહેલું અમને આ બધાને પકડીને જજમેન્ટ આપશું, એવી એને વિશ્વાસ આપ્યો છે કે તમે જો અમારી ઉપર વિશ્વાસ રાખો તો અમે આ કાર્ય ઝડપથી પૂરું કરીને તમને રિઝલ્ટ બતાવીશું.
દેશ આવતીકાલે જ્યારે મોક ડ્રીલ કરતો હશે ત્યારે રીબડામાં રાજદીપ રીબડાના સમર્થનમાં અને એક બાજુ અમિત ખૂંટના ન્યાય માટે પ્રદર્શનો થવાના છે. કોણ કેટલું શક્તિશાળી એ સાબિત કરવાની જંગમાં રહેવાનું છે અને આ જંગમાં એટલો બધો રસ છે લોકોને કે લોકો અત્યારથી અંદાજો લગાવી રહ્યા છે કે તમે જોજો, આ મર્યો છે ને હવે આવા સામે કોઈક તો મરશે. કોઈકના મરવાની ભવિષ્યવાણીઓ થવા માંડે એ બતાવે છે કે આપણું સ્તર કઈ બાજુ જઈ રહ્યું છે. આ ચિંતાનો વિષય છે સૌરાષ્ટ્રના એવા હિસ્સા માટે જે એક સમયે પોતાની પોતાની મહાનતા માટે, પોતાના અદ્ભુત વિકાસ માટે, શિક્ષણ માટે, વંચિતો માટે થતા કામો માટે અને જે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે પણ નથી એવા અદ્ભુત કામો માટે વખણાતું હતું. એ શહેરને, એ નગર કોણ કોનો વારો કાઢી નાખશે એના માટે ચર્ચામાં આવે, પ્રતિશોધ માટે જ ચર્ચામાં આવે, તો પછી આપણે દેશની વર્તમાન પરિસ્થિતિ અને એની રાજનીતિ વિશે પણ અંદાજો લગાવી શકીએ છીએ. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.